નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસા તાલુકાના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સાકરીયા ખાતે જિલ્લા કક્ષાનો બે દિવસીય દસમો એજ્યુકેશન ઇનોવેશન એજ્યુકેશન ફેસ્ટિવલ અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં શિક્ષકો દ્વારા શિક્ષણમાં નવીન અને જ્ઞાન વધારાના હેતુ સાથે અને નવતર પ્રયોગથી તૈયાર કરેલી જિલ્લામાંથી ત્રેવીસ પ્રાથમિક વિભાગની, ચાર માધ્યમિક વિભાગની અને એક પ્રશિક્ષણ સંસ્થા એમ કુલ અઠ્યાવીસ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા. અઠ્યાવીસ પ્રોજેક્ટને જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લાના છ તાલુકાના શિક્ષકોએ નિહાળી હતી. આ કૃતિઓ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અરવલ્લીના અંકુર નામની પુસ્તિકાનું વિમોચન કરાયું હતું.
મારું નામ પટેલ કિંજલબેન અમૃતભાઈ છે. મેં આજે ઇનોવેશન ફેરમાં, જીસીઈઆરટી પ્રેરિત ઇનોવેશન ફેરમાં ડાયટ ખાતે પાર્ટિસિપેટ કર્યું છે. આજે મારો ટોપિક છે સાયબર સિક્યોરિટી અંગે અ, વાલીઓ અને બાળકોમાં અવેરનેસ. અને મારો જે ટોપિક છે એમાં પેરેન્ટલ કંટ્રોલ એપ્સ અને સોશિયલ મીડિયા એપ્સ વિશે અ, મેં રિસર્ચ કર્યું છે. એમાં બાળકો કેટલો ટાઈમ સ્ક્રીન યુઝ કરે છે, કઈ કઈ એપ્સ યુઝ કરે છે, એ અંગે જો પેરેન્ટ્સને કંટ્રોલ કરવું હોય તો એના અંગે અ, બહુ જ બધી એપ્સ છે, અ, જેમ કે ફેમિસેફ, કસ્ટોડિયો, બાર્ક, નેટ નેની, ઓલ ટ્રેકર, કે જેના દ્વારા તેઓ પોતાના બાળકો અ, ના સ્ક્રીન ટાઈમ ઉપર એની સાથે સાથે તેમની દરેક ગતિવિધિને કંટ્રોલ કરી શકે છે. એનાથી જે સાયબર ક્રાઇમ થાય છે એમાં ઘટાડો થાય છે અને પેરેન્ટ્સ પોતાના બાળકો શું કરે છે તેની ઉપર ધ્યાન આપી શકે છે.
એજ્યુકેશનલ ઇનોવેશન ફેર એ બાળક સાથે રહી, બાળક વડે અને બાળક માટે કરવાની પ્રવૃત્તિ છે. ઇનોવેશન એટલે નવું કરવું. ઇનોવેશન દ્વારા શિક્ષક અને બાળક બંનેનો સર્વાંગી વિકાસ થાય છે. ઇનોવેશન ફેરથી એક શાળાની સુંદર પ્રવૃત્તિ જિલ્લાની અન્ય શાળાના શિક્ષકો નિહાળી તેમની શાળામાં પણ પ્રવૃત્તિ કરવાની દિશા, પ્રેરણા અને માર્ગદર્શન મળે છે. દરેક શિક્ષકની પોતાની શાળાની પરિસ્થિતિ મુજબ જુદા જુદા પ્રયોગ અને પ્રવૃત્તિ કરેલી હોય છે. બધા બાળકો અને શિક્ષકોમાં સુષુપ્ત શક્તિને ખીલવા માટે અને પ્રેરણા પૂરી પાડવા માટે ઇનોવેશન ફેર અગત્યનું માધ્યમ બની રહ્યું છે.
મારું નામ ચૌહાણ કિંજલબેન સુરેશકુમાર છે. હું રમાણા પ્રાથમિક શાળામાં ફરજ બના- બજાવું છું. આ દસમું ઇનોવેટિવ ફેર છે, એમાં મેં ભાગ લીધો છે, જેમાં અ, નાના બાળકોનું માનસિક ભારણ તો હોય જ છે, એટલા માટે એ જલ્દી શાળામાં પણ નથી આવી શકતું, પરંતુ આ વખતે એને ઘણું બધું સાહિત્ય સરકાર તરફથી આપવામાં આવ્યું છે, જેના દ્વારા એ પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન મેળવી શકે. એ માટે એ ભ- ભાર વિનાનું ભણતર એ અમારો મુખ્ય ટોપિક છે. એના માટે ર- પ્રવૃત્તિ દ્વારા ફટાફટ શીખી શકાય એના માટે અમે બીજી પ્રવૃત્તિઓ પણ બનાવી છે. અને નિપુણ ભારત અંતર્ગત જે ત્રીસ સાધન સામગ્રી આપી છે, એના દ્વારા બાળક દફતર વિના પણ આવી શકે છે, વત્તા એમને કોઈ પણ પ્રકારનો ખર્ચ પણ કરવો પડતો નથી. દરેક વસ્તુ સાહિત્ય એના હાથ વગું હોય છે. સ્લેટ છે, પેન છે, નોટબુક છે, પેન્સિલ છે, સંગીતના સાધનો, રમત ગમતના સાધનો, દરેક વસ્તુ એને શાળામાંથી જ મળી રહે છે. એ પરથી અમે નક્કી કર્યું કે બાળક ભાર વગર એમ કે સ્કૂલમાં આવી શકે છે અને એનું માનસિક તાણ ઓછું થાય છે. એના માટે અમે બીજી પણ પ્રવૃત્તિઓ બનાવી છે, ટીએલએમ બનાવ્યા છે, કે જેના કારણે બાળક સરળતાથી અને સહેલાઈથી ખૂબ જ સારી રીતે શીખી શકે છે.
એજ્યુકેશનલ ઇનોવેશન ફેર દ્વારા ઇનોવેટિવ વિચાર વિમર્શ કરી શકાશે, નવા નવા શૈક્ષણિક સંશોધનો જિલ્લાની અન્ય શાળાઓ સુધી પહોંચશે અને અમલ થાય તેવા પ્રકારનું આયોજન કરી શકાશે. આ ફેસ્ટિવલ થકી વિદ્યાર્થીઓના શિક્ષણમાં આત્મવિશ્વાસમાં વધારો થાય છે તથા શિક્ષકોને પણ શિક્ષણ ક્ષેત્રે કંઈક નવું કરવાની પ્રેરણા અને અવકાશ મળે છે, તેમજ એકબીજામાં જ્ઞાનની વહેંચણી થાય છે.
નમસ્કાર. જીસીઈઆરટી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન મોડાસા દ્વારા આયોજિત ઇનો દસમા ઇનોવેશન એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં નું આયોજન કરવામાં આવ્યું, જેમાં અઠ્યાવીસ જેટલા શિક્ષક મિત્રોએ ભાગ લીધો હતો અને એમાં માનનીય જિલ્લાના સમાહર્તા કલેક્ટર મેડમ શ્રી ઉપસ્થિત રહ્યા હતા, જિલ્લા વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે અઠ્યાવીસે અઠ્યાવીસ, કે જેની અંદર ત્રેવીસ પ્રાથમિક વિભાગના સ્ટોલ છે, ચાર જે સ્ટોલ જે છે એ હાઈસ્કૂલના છે અને એક જે સ્ટોલ એ ડીએલએડ સંસ્થામાં એણે ભાગ લીધો હતો. પોતાના શિક્ષણમાં જે પણ સમસ્યાઓ સર્જાય છે એનો ઉકેલ લાવવા માટેનો પ્રયાસ આ ઇનોવેટિવ ટીચરો દ્વારા કરવામાં આવ્યો હતો અને એનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને એના માટે મુલાકાતી શિક્ષકોને પણ બોલાવવામાં આવ્યા હતા અને એમણે પણ આવીને ખૂબ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. આ ઇનોવેશન ફેસ્ટિવલનો મુખ્ય હેતુ એ છે કે શિક્ષણની અંદર કોઈ પણ પ્રકારની એવી સમસ્યા સર્જાય ત્યારે એને ઉકેલ લાવવાને માટે જે શિક્ષક મિત્રોએ પોતાના આગવા પ્રયાસો કર્યા છે અને એ એનો પ્રચાર અને પ્રસાર થાય અને આખા અરવલ્લી જિલ્લામાં એનું ઇમ્પ્લિમેન્ટ થાય એના માટે આ દસમા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં સમગ્ર ડાયટની ટીમે ખૂબ જ ઉમદા એવો સહયોગ આપ્યો છે. સર્વનું માર્ગદર્શન રહ્યું છે, ટીમવર્કથી અમે કામ કર્યું છે અને એ રીતે અમે આ કાર્યને પરિપૂર્ણ કરવાને માટે પ્રયાસ કર્યો છે. અને અપીલ છે કે જે પણ આવા ઇનોવેટિવ આઈડિયા છે એ દરેક ગુજરાતના છેવાડાના જે ગામો છે એની અંદર પણ પહોંચે.
મોડાસાના સાકરિયા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે યોજાયેલા ઇનોવેશન ફેસ્ટિવલમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, ડીડીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી ઉષાબેન ગામિત, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નયનેશભાઈ દવે, શિક્ષક સંઘ પ્રમુખ અનિલભાઈ પટેલ, મહામંત્રી આશીષભાઈ પટેલ, શૈક્ષિક સંઘના અધ્યક્ષ મિનેશભાઈ પટેલ, મહામંત્રી પ્રજ્ઞેશ શર્મા, એસ ટાટ સંઘના મંત્રી ભરતભાઈ પંચાલ તેમજ મોટી સંખ્યામાં ઇનોવેટિવ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
દસમા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલને મોડાસા ડાયટના પ્રાચાર્ય ડોક્ટર મદનસિંહ ચૌહાણ અને D I C and senior lecturer coordinator Roslin Suvera તેમજ આર એલ જીતપુરા દ્વારા આયોજિત બે દિવસીય ઇનોવેશન ફેસ્ટિવલને સફળ બનાવ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
નમસ્કાર. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, સાકરીયા, મોડાસા ના પ્રાચાર્ય તરીકે કામ કરું છું. દસમા એજ્યુકેશન ઇનોવેશન ફેરમાં અરવલ્લી જિલ્લાની સત્યાવીસ કૃતિઓ જોડાઈ છે. એકવીસ પ્રાથમિક શાળાની કૃતિઓ છે, પાંચ માધ્યમિક શાળાની કૃતિ છે અને મોડાસા ખાતે આજે શામળાજી બીએડ કોલેજની પણ કૃતિ જોડાયેલી છે. જે શિક્ષકો પોતાના ઇનોવેટર ટીચરો છે, એ પ્રાથમિક શાળામાં વર્ગખંડમાં જે શ્રેષ્ઠ કામ કરે છે, હાઈસ્કૂલમાં જે શ્રેષ્ઠ કામ કરે છે, એ એ પોતે અહીંયા રજૂ કરશે બે દિવસ દરમિયાન. અને અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાના ક્લસ્ટર જે છે સીઆરસી, સીઆરસીમાંથી પાંચ સીઆરસી મિત્રો અને ચાર શિક્ષકો એમ કરીને ઇનોવેશન જોવા માટે આવશે. જે કંઈ શ્રેષ્ઠ કૃતિઓ રજૂ કરી છે, જે શ્રેષ્ઠ ઇનોવેશન રજૂ કર્યા છે, એ અરવલ્લી જિલ્લાની બીજી શાળાઓમાં પણ એ લોકો એપ્લાય કરે એવો સરકારનો ઉદ્દેશ છે. જીસીઈઆરટી પ્રત્યેક વર્ષે આ પ્રકારના ઇનોવેશન ફેર કરીને પ્રાથમિક શાળાના શિક્ષકો, માધ્યમિક શાળાના શિક્ષકો જે શ્રેષ્ઠ કામ કરે છે વર્ગખંડમાં, વિદ્યાર્થીઓને જે ફાયદો થાય છે, એ અહીંયા રજૂ કરવાનો છે. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન મોડાસા અરવલ્લી, ડીઓ કચેરી, ડીપીઓ કચેરી, સમગ્ર ટીમ જે છે એના માધ્યમ મારફતે આનું મૂલ્યાંકન થશે અને શ્રેષ્ઠ પાંચ કૃતિઓ છે એ રાજ્ય કક્ષાના ઇનોવેશન ફેરમાં જોડાશે અને એ રીતે નેશનલ લેવલ સુધી પણ આ ઇનોવેશન ફેરની કૃતિઓ જશે.